આવતીકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ મહુવાના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિરનો બાવીસમો પાટોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન થનાર છે. આ ધાર્મિક પાટોત્સવમાં નવચંડી યજ્ઞ, મહાપ્રસાદ તો શોભાયાત્રાનું આયોજન પણ થનાર છે. સંતો, મહંતો, વિવિધ શ્રેષ્ઠીઓ અને મહુવા શહેરના આગેવાનો ખાસ ઉપસ્થિત રહેશે. મહુવા શહેરના શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના મંદિરનો બાવીસમા પાટોત્સવનું ભવ્ય આયોજન થનાર છે. આ પાટોત્સવના આયોજનને લઈ સેવક સમુદાય દ્વારા તડામાર તૈયારીઓ આરંભાઈ છે. પાટોત્સવમાં ત્રિવિધિ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ થનાર છે. સૌરાષ્ટ્ર પંથકને ધાર્મિક ધરા કહેવામાં આવે છે, કારણ કે અહીં ધર્મસ્થાનોમાં ધાર્મિક કાર્યક્રમોનો પ્રવાહ અવિરત વહ્યા જ કરે છે અને અહીંના સૌરાષ્ટ્ર પંથકના લોકો પણ ધર્મના કાર્ય માટે હંમેશા અગ્રેસર જ રહે છે. ચૈત્ર સુદ એકમને મંગળવારના રોજ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના પાવન દિવસે મહુવા શહેરના છેવાડા વિસ્તારમાં આવેલ અને મહુવા પંથકના લોકોના હૃદયમાં જેમનું સ્થાન છે એવા શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના મંદિરનો બાવીસમા પાટોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન સેવક સમુદાય દ્વારા થનાર છે. આ બાવીસમા પાટોત્સવને લઈ શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના ભુવાજી બિપિનભાઈ બાંભણિયાના જણાવ્યા મુજબ છેલ્લા એકાદ માસથી આ પાટોત્સવને લઈ તૈયારીઓ આરંભાઈ છે. વિવિધ ધાર્મિક કાર્યોને લઈ અગાઉથી જ આયોજનપૂર્વક તૈયારીઓ થઈ ચૂકી છે. તો વિવિધ સહયોગીઓ, સેવક સમુદાય દ્વારા પણ આ પાટોત્સવની તૈયારીમાં સહયોગ અપાઈ રહ્યો છે. મંગળ બાવીસમાં પાટોત્સવની જો વાત કરીએ તો શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના મંદિર ખાતે ચૈત્ર સુદ એકમને મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ મંદિર પરિસરના પટાંગણમાં સવારે આઠ કલાકે નવચંડી યજ્ઞનો પ્રારંભ થશે, જેમાં શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના સેવકો યજ્ઞની ધાર્મિક વિધિમાં સહભાગી બનશે. તો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ નવચંડી યજ્ઞની ધાર્મિક વિધિ કરવામાં આવશે. બપોરે બાર કલાકે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થશે. આ મહાપ્રસાદ તમામ ભક્તો, સેવકો પ્રસાદી ગ્રહણ ન કરે ત્યાં સુધી અવિરત શરૂ જ રહેશે. બપોરે ત્રણ કલાકે શ્રી ગોપીનાથ મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થશે. સાંજે પાંચ ને ત્રીસ કલાકે શ્રી નવચંડી યજ્ઞમાં બીડું હોમ થશે. આ બાવીસમા પાટોત્સવમાં શ્રી ભારદ્વાજગીરી બાપુ મોટા કુટુડા અને શ્રી દેવેન્દ્રદાસ બાપુ ડેડાણવાળા ખાસ ઉપસ્થિત રહેશે. તો મહુવા શહેરના શ્રેષ્ઠીઓ, આગેવાનો અને ધર્મપ્રિય લોકો પણ ઉપસ્થિત રહેવાના છે.
શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના બાવીસમાં પાટોત્સવને લઈ શ્રી ભારદ્વાજગીરી બાપુ ખાસ મંદિરે પધાર્યા હતા અને આ પાટોત્સવને લઈ શું તૈયારી છે, કેવું આયોજન છે, શું સહયોગની જરૂર છે તેવી ચર્ચાઓ કરી હતી. શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના મંદિરે શ્રી ભારદ્વાજગીરી બાપુએ આશીર્વાદ પણ લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા તેર વર્ષથી શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના મંદિરે દર રવિવારે અને દર મંગળવારે પ્રસાદી રૂપી ચા અને ગુંદી ગાંઠિયા અને અન્ય પ્રસાદીની સુંદર વ્યવસ્થા થઈ રહી છે. શ્રી બાવળિયાવાળા મેલડી માતાજીના ભુવાજી બિપિનભાઈ બામણિયા દ્વારા સૌ ધર્મપ્રેમી માતાજીના સેવકો, માતાજીના ભક્તો તથા સૌરાષ્ટ્ર પંથકના લોકો અને તમામ સેવક સમુદાયને બાવીસમા પાટોત્સવમાં દર્શનનો લાભ લેવા, પ્રસાદીનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવે છે.
જય શ્રી બાવળિયાવાળા મેલડીમાં અને ભવાશ્રી બિપિનભાઈ બોલું છું. દર વર્ષની જેમ આજ બાવીસમો પાટોત્સવ તારીખ નવ ચાર ચોવીસના રોજ મંગળવારના દિવસે સવારમાં નવચંડી યજ્ઞ, બપોરના મહાપ્રસાદ, સાંજના ચાર કલાકે શોભાયાત્રાનું આયોજન કરેલ છે. બાવળિયાવાળા મેલડીમાના મંદિરે દર રવિવારે અને મંગળવારે આસ્થાનું કેન્દ્ર બનેલું છે. હજારોની સંખ્યામાં માતાજીના ભક્તો દર્શને આવે છે. તેમાં ચા પ્રસાદ તથા ગુંદી ગાંઠિયા તથા અન્ય પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવે છે. અને બાવીસમા પાટોત્સવ નિમિત્તે કે ભવ્યથી ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તેમાં બપોરના બાર કલાકથી પ્રસાદનું શરૂ કરી સાંજના દસ કલાક સુધી અવિરત પ્રસાદનું આયોજન કરેલ છે. તેમાં મહુવા તથા ગ્રામ્ય તથા બહાર રહેતા બધા માતાજીના ભક્તોને જાણ કરવામાં આવે છે કે પ્રસાદ આરોગવા માટે પધારો. જય શ્રી બાવળિયાવાળા મેલડીમાં.